નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જૂન 2024. આજના બપોરના 1:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે આજે 2 દિવસ એટલે કે 30 તારીખ અને 1 તારીખમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળશે. સૌથી વધારે વરસાદ ગત 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નવસારી, વલસાડ, સુરત, ડાંગ આ બધા વિસ્તારોમાં જોવા મળ્યો છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર સાર્વત્રિક જે વરસાદનો જે રાઉન્ડ છે તે આજે ચાલુ થયો છે. મેપ દ્વારા આપણે સમજવાની કોશિશ કરશું કે ગુજરાતમાં અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો અત્યારની વાત કરીએ તો અત્યારે કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને આજે બધા વિસ્તારો છે ખાવડા, નલિયા, ગાંધીધામ, તેમાં આપણને વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકાની અંદર પણ વરસાદની સંભાવના છે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર સહિતના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. તો સેટેલાઇટ ઇમેજ દ્વારા પણ વાત કરીશું કે આપણે કયા વિસ્તારમાં અત્યારે વાદળોનું જે આખું જૂથ છે તે ગુજરાત ઉપર સક્રિય છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર, કારણ કે અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો છે તે ગુજરાત તરફ આવી રહ્યા હોય. અત્યારે ગુજરાતની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ પાછી ફરીને ગુજરાત ઉપર સક્રિય થઈ છે. તો મિત્રો, જોઈએ આપણે ખાસ કરીને ગુજરાતની અંદર જે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે સિસ્ટમના જે આખા વાદળા છે તે આપણે આ રીતે ગુજરાતની અંદર આવતા જોવા મળે છે. તો આ રીતે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને મહુવા આજુબાજુના વિસ્તારો, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર અને દીવ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, માંડવી, ગાંધીધામ, જામનગર, મોરબી આ બધા વિસ્તારો અને અમદાવાદ સાઈડના વિસ્તારો, પાલનપુર, હિંમતનગર સાઈડના વિસ્તારોમાં પણ ભારે વાદળા આપણને જોવા મળે છે. અને આ જે બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં આજે ભારે વરસાદ તેમજ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળ્યો છે. હવે આપણે વાત કરીએ કે બંગાળની ખાડીમાં આ જે બધા વિસ્તારો છે તેની અંદર પણ સિસ્ટમ એક્ટિવ છે. તો સૌરાષ્ટ્રના આ વિસ્તારો અને અરબી સમુદ્રની અંદર આ જે સિસ્ટમ છે તે ગુજરાતથી દૂર જતી હતી, પરંતુ તેનો આખો ટ્રફ છે તે ગુજરાત ઉપર ફેલાયો છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર આજે રાત્રિએ 4 વાગ્યાથી આપણને જોવા મળી છે અને હજુ પણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. બોટાદ હોય, સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, અમરેલી હોય, જૂનાગઢ હોય, આ બધા વિસ્તારોની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ સારો વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે આપણે વાત કરીએ કે આજે ગાજવીજ, કડાકા, ભડાકા અને વીજળીના જે સંજોગો છે, ખાસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે તે કચ્છના જે આ બધા વિસ્તારો છે તેમજ પ્રતાપગઢ, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો, અમદાવાદ, આણંદ, વડોદરા સાઈડના વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. હવે આપણે જોઈએ કે 850 એસપીએ ઉપર અત્યારે 30 જૂનથી લઈ 2/7/2024 એટલે કે 2 જુલાઈ સુધી ગુજરાતની અંદર જે વરસાદની એક્ટિવિટી બતાવવામાં આવી રહી છે, ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર. તો આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર આપણને વરસાદી માહોલ જોવા મળશે. 850 એસપીએ અનુસાર ભેજનું પ્રમાણ વધારે હોવાથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા પણ સત્તાવાર વેબસાઇટ પર તેમણે અત્યારે ખાસ કરીને જિલ્લાવાર આગાહી કરી છે, જેમાં આજે કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લાની અંદર પણ ભારે વરસાદ તેમજ ખાસ કરીને મોરબી જિલ્લો, આણંદ, ખેડા, અમદાવાદ તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ તેમજ ઉત્તર ગુજરાતની અંદર યલો એલર્ટ આજે જાહેર કરવામાં આવેલું છે. તો અત્યારે જીએફએસ મોડલ અનુસારની જો વાત કરીએ તો પણ કચ્છના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ અત્યારે પવનની ઝડપ કેવી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 52 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 47 અને કચ્છના વિસ્તારોમાં 40ની પવનની ઝડપ છે. આજે રાત્રે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દરિયા કિનારે 43 અને દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં સાંજના 6:30 વાગ્યે. જોતા રહેજો only khedut help.